નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 5 ડિસેમ્બર 2025ને શુક્રવારનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. આજે મેષ રાશિના લોકો લાભ મેળવવા માટે મહેનત કરશે. કાર્યસ્થળ પર સહકર્મીઓ સાથે વિવાદ થઈ શકે છે, તેથી તમારા કામ પર ધ્યાન આપો. નકારાત્મક પ્રવૃત્તિઓવાળા લોકોથી દૂર રહો, નહીંતર તમારી પ્રતિષ્ઠાને ઠેસ પહોંચી શકે છે. અચાનક ઘરનો ખર્ચ આવી શકે છે, તેના માટે તમારે તમારા ખિસ્સાનું ધ્યાન રાખવું પડશે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. હિબિસ્કસના ફૂલને પાણીમાં નાખીને સૂર્યદેવને અર્પણ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકોને આજે અટવાયેલા કામમાં પરિવારના સભ્યોનો સહયોગ મળશે અને પારિવારિક વાતાવરણ ખુશીઓથી ભરેલું રહેશે. વેપારમાં તમારા દ્વારા લેવામાં આવેલ કોઈપણ નિર્ણય ફાયદાકારક સાબિત થશે. નોકરી કરતા લોકોએ પોતાના કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ અને વધુ પડતા આત્મવિશ્વાસથી બચવું જોઈએ, નહીં તો તેઓ મુશ્કેલીમાં આવી શકે છે. પ્રિયજનો સાથેની પરિસ્થિતિને શાંતિથી સંભાળી શકશો. આજે વાતચીત દરમિયાન નકારાત્મક શબ્દોનો ઉપયોગ કરવાનું ટાળો. રોકાણ કરતા પહેલા એકવાર નિષ્ણાતોની સલાહ જરૂર લો. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. કાળા તલને પાણીમાં નાખીને સૂર્યદેવને અર્ઘ્ય ચડાવો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના લોકોને ગણેશજી કહી રહ્યા છે કે ઉતાવળમાં કામ કરવાને બદલે શાંતિ અને સમજણથી કામ પૂર્ણ કરો. નોકરિયાત લોકોને આજે કાર્યસ્થળ પર કેટલીક અડચણોનો સામનો કરવો પડી શકે છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને આજે શુભ પરિણામ મળશે અને શિક્ષકો અને પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ મળશે. તમે કેટલીક બિનજરૂરી વસ્તુઓ પર પૈસા ખર્ચી શકો છો. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે.
યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો અને માછલીઓને લોટના ગોળા ખવડાવો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. આજે કર્ક રાશિના લોકોને કેટલીક નવી માહિતી મળશે, જે ભવિષ્યમાં ખૂબ જ ઉપયોગી થશે. સામાજિક કાર્ય કરવાથી માનસિક શાંતિ મળશે. નોકરિયાત લોકોએ અધિકારીઓ સાથે વાતચીત દરમિયાન તેમની વાતચીત પર ધ્યાન આપવું જોઈએ, નહીં તો તેઓ મુશ્કેલીમાં આવી શકે છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરવામાં કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તમારા મનમાં નકારાત્મક વિચારો આવી શકે છે, તેથી શાંત રહો અને સમજદારીથી કામ કરો. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. સૂર્યદેવને અર્ઘ્ય ચડાવો અને જરૂરિયાતમંદ લોકોની મદદ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. આજે કામનો અતિરેક રહેશે, જે તમારા સ્વાસ્થ્યને અસર કરી શકે છે. જો તમે કોઈ કામ ઉતાવળમાં કરશો તો તમને નુકસાન થઈ શકે છે. પરિવાર સાથે સમય પસાર કરવાથી તમને માનસિક શાંતિ મળશે. મિત્રો અને પરિચિતો સાથે ક્યાંક બહાર ફરવા જવાની યોજના બનાવી શકો છો. નોકરી કરતા લોકો કાર્યસ્થળ પર પ્રભાવશાળી રહેશે. વેપારીઓ નવી યોજનાઓ બનાવશે, જે ફાયદાકારક સાબિત થશે. તમારા લવ પાર્ટનર સાથે વાત કરતી વખતે ગેરસમજણ દૂર કરવાનો પ્રયાસ કરો. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. વહેતા પાણીમાં ગોળ અને ચોખા મિક્સ કરીને તેને વહેવા દો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. આજે કાર્યસ્થળમાં તમારું પ્રદર્શન અપેક્ષા કરતાં સારું રહેશે, જેના કારણે અધિકારીઓ પણ વખાણ કરશે. સામાજિક કાર્યમાં સામેલ થવાથી તમારું સન્માન પણ વધશે. તમને છેલ્લા કેટલાક દિવસોથી ચાલી રહેલી સમસ્યાઓથી છુટકારો મળશે અને દિનચર્યામાં સકારાત્મક પરિવર્તન આવશે. સંતાનના શિક્ષણ કે કારકિર્દીને લઈને મૂંઝવણ રહેશે, જેના કારણે તમારે ભાગવું પડી શકે છે.
જો તમે આજે મુસાફરી કરી રહ્યા છો તો તમારા સામાનની સંભાળ રાખો. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. સૂર્યદેવની પૂજા કરો અને સૂર્ય ચાલીસાનો પાઠ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. આજે કરિયરને લઈને વિવિધ વિચારો આવશે અને નકારાત્મક લાગણીઓ પણ પેદા થઈ શકે છે. પરિવારના સભ્યો સાથેના સંબંધો સૌહાર્દપૂર્ણ રહેશે અને માતાના સ્વાસ્થ્યમાં કેટલીક સમસ્યાઓનો અનુભવ થઈ શકે છે. વિવાહિત જીવનમાં છેલ્લા કેટલાક દિવસોથી ચાલી રહેલી સમસ્યાઓથી રાહત મળશે. ઘરમાં કોઈ શુભ પ્રસંગના આયોજન વિશે ચર્ચા કરી શકો છો. ભાઈઓ સાથે કોઈપણ પ્રકારના વિવાદ અને તણાવથી બચો. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર જળ ચઢાવો અને આદિત્ય હૃદય સ્ત્રોતનો પાઠ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. આજે કાર્યક્ષેત્ર અને પારિવારિક જીવનમાં કેટલાક જૂના મતભેદો દૂર થશે. કાર્યક્ષેત્રમાં તમારું સમર્પણ કેટલાક મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ કરશે, જેના કારણે તમારા મનનો બોજ પણ હળવો થશે. અધિકારીની મદદથી સંતાન સંબંધિત કોઈપણ સમસ્યાનો ઉકેલ મળવાથી રાહત મળશે. પ્રિયજનો અને મિત્રો તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે, જેના કારણે મન પ્રસન્ન રહેશે. વેપારીઓને આજે કેટલીક સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. પીપળના ઝાડ નીચે 5 દીવા પ્રગટાવો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. તમને તમારી મહેનતનું ફળ મળશે અને વેપારી માટે આજનો દિવસ તણાવમુક્ત રહેશે. જંગમ અને જંગમ મિલકતમાંથી તમને લાભ મળી શકે છે. રોકાણ પણ આજે ફાયદાકારક રહેશે. શત્રુઓ પર જીત મેળવી શકશો. કોઈ મિત્ર સાથે પ્રવાસ પર જઈ શકો છો, જેનાથી તમે હળવાશ અનુભવશો. લવ લાઈફ ધરાવતા લોકો પોતાના સંબંધોને મજબૂત કરવા અને ગેરસમજણને દૂર કરવાનો પ્રયાસ કરશે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. ભગવાન કૃષ્ણની પૂજા કરો અને ગીતાનો પાઠ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. આજે પારિવારિક વાતાવરણ ખુશનુમા રહેશે અને પરિવારના સભ્યો સાથે થોડો સારો સમય વિતાવશો. કાર્યસ્થળ પર અધિકારીઓના કારણે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, તેથી તમે અન્ય રોજગાર પણ શોધી શકો છો. નકારાત્મક બાબતોને તમારા પર હાવી ન થવા દો અને તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો. આજે તમે કેટલાક નવા મિત્રો બનાવી શકો છો, પરંતુ તેમના પર આટલી જલ્દી વિશ્વાસ કરવાનું ટાળો. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. સૂર્ય ચાલીસાનો પાઠ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. આજે તમારે ભાઈ બહેન સાથેના સંબંધોમાં ઉતાર ચઢાવનો સામનો કરવો પડી શકે છે. કેટલાક નવા મિત્રો પણ બનશે, પરંતુ તેઓ લાંબા સમય સુધી ટકી શકશે નહીં. સામાજિક કાર્યમાં સામેલ થવાથી તમારી લોકપ્રિયતામાં વધારો થશે. જો તમે કોઈપણ પ્રોજેક્ટમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો તે પહેલાં એકવાર ગંભીરતાથી વિચારી લો. પ્રિયજનો સાથે વાતચીત કરતી વખતે સાવચેત રહો અને તમારા શબ્દો અને વાણી પર ધ્યાન આપો. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. સૂર્યદેવને જળ અર્પણ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. જેઓ નોકરી બદલવાનું વિચારી રહ્યા છે તેમને સકારાત્મક પરિણામ મળશે. સાસરી પક્ષના કેટલાક લોકો સાથે મતભેદ થઈ શકે છે, તેથી સાથે તમારા ખર્ચામાં પણ વધારો થવાની સંભાવના છે. જો તમે કોઈ કાયદાકીય મામલાનો સામનો કરી રહ્યા છો, તો તમારે કેટલાક પૈસા ખર્ચવા પડી શકે છે. કામ દરમિયાન તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. કમરના દુખાવાની ફરિયાદ થઈ શકે છે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. સૂર્યદેવને જળ અર્પણ કરો અને દેવી લક્ષ્મીની પૂજા કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.